ભુજના કેરા ગામે હિન્દુ સમાજ માટે નિઃશુલ્ક ટિફિન તેમજ કેન્ટીન સેવા ખુલ્લી મુકાઈ. ભુજ તાલુકાના કેરા ગામે અગાઉ પંદર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અક્ષર નિવાસી મનજીભાઈ લાલજી કેશરબેન મનજી હિરાણીની પ્રેમાળ યાદોમાં તેમના પુત્ર મેઘજીભાઈ અને મુરજીભાઈ દ્વારા તમામ હિન્દુ સમાજ માટે નિઃશુલ્ક જય બજરંગ બલી, જય સ્વામી નારાયણ ટિફિન તેમજ કેન્ટીન સેવા સંતોના વરદ હસ્તે ખુલ્લી મુકાઈ હતી. જેમાં આજ રોજ તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ શ્રી સ્વામી નારાયણ મંદિર મણિનગરના આચાર્ય સ્વામી શ્રી જીતેન્દ્ર પ્રિયદાસ, તેમનું સંત મંડળ તેમજ કેરા બાપાશ્રી મંદિરના સાંખ્યયોગી બહેનો તેમજ ગામ લોકો પધાર્યા હતા. બપોર અને સાંજે નિઃશુલ્ક ચાલતી આ સેવામાં હાલમાં અહીં જે ચાલવામાં અશક્ત હોય તેવા વીસ જેટલા લોકોને ટિફિન સેવા અપાય છે અને પચાસ જેટલા લોકોને કેન્ટીનમાં જમે છે. હાલમાં સિત્તેર જેટલા લોકો આ સેવાનો લાભ લઈ રહ્યા છે, જેમાં દરેક જ્ઞાતિ માટે અલગ અલગ વ્યવસ્થા પણ રાખવામાં આવી છે તેવું મેઘજીભાઈએ જણાવ્યું હતું. તો આ ચાલતી નિઃશુલ્ક સેવાને આચાર્ય સ્વામી શ્રી જીતેન્દ્ર પ્રિયદાસે વધાવી આશીર્વાદ આપ્યા હતા. જે લોકોને આ સેવાનો લાભ લેવો હોય તેને બે દિવસ અગાઉ રજિસ્ટ્રેશન માટે પાસપોર્ટ સાઇઝ ફોટો અને આધાર કાર્ડ આપવાનો રહેશે. સાથે જે લોકોને અનાજ કે કોઈ અન્ય વસ્તુ સેવા પેટે આપવી હોય તો આ સંસ્થાનો સંપર્ક કરી આપી શકે તેવું મેઘજીભાઈએ જણાવ્યું હતું.